ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે એક ઇસમને નવાપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર HL Ahir નાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો દ્વારા ચોક્કસ બાતમીને આધારે એક ચોરીનો ભેદ ઉકેલ્યો હતો, જેમાં આરોપી ધર્મેશ મારુતિરાવ પવાર નાએ તારીખ 1 મેના રોજ ચોરીને અંજામ આપ્યો હતો. નવાપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ચોર ઈસમને પકડી પાડી ઘરફોડ ચોરીમાં ગયેલ કુલ રૂપિયા 55,200નો 100% મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીના ધર્મેન્દ્ર પાસેથી સ્ટીલની ગેસની સગડી નંગ 12, કિંમત રૂપિયા 30,000, પીવીસી સિલ્વર ગેસ પાઇપના 50 મીટરના રોલ નંગ 20, કિંમત રૂપિયા 22,000, પિત્તળના બર્નર કેપ નંગ 16, ડુપ્લિકેટ ચાવી નંગ 1 મળી રૂપિયા 55,200નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.